હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના જારી કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક બસો સત્યાવીસ બે હજાર ચોવીસ પચીસ. પ્રોબેશન ઓફિસર વર્ગ ત્રણ વર્ગના ઉમેદવારોએ સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા બાબતની અગત્યની સૂચના જારી કરવામાં આવેલી છે. તો જોઈએ મિત્રો, અગત્યની સૂચના શું જારી કરવામાં આવી છે. મંડળ દ્વારા ત્રણ દસ બે હજાર પચીસના રોજ નીચે મુજબની લિંક દ્વારા તમામ ઉમેદવારોને ત્રણ બાર બે હજાર પચીસના રોજ સત્તર કલાક, અહીં મિત્રો, ત્રણ દસ બે હજાર પચીસના રોજ સત્તર કલાકથી પરીક્ષા શરૂ થવાના પંદર મિનિટ પહેલા સુધી પોતાના ઓનલાઈન પ્રવેશપત્ર કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે તેવી સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. જે અંતર્ગત મિત્રો, લિંક આપેલી હતી કોલ લેટર ડાઉનલોડ કરવા સંબંધિત. પ્રસ્તુત બાબતે હવે ઉમેદવારોને ઓનલાઈન પ્રવેશપત્ર કોલ લેટર ડાઉનલોડ કરવા અંગેની નીચે મુજબની લિંકનો ઉપયોગ કરવા અંગે જણાવવામાં આવેલું છે. તો તમામ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું મિત્રો, પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા અંગેની લિંકમાં ફેરફાર થયો છે. કોલ લેટર ડાઉનલોડ કરવા બાબતની વેબ નોટની અન્ય તમામ સૂચનાઓ અને વિગતો છે જે યથાવત રહેશે, જે ઉમેદવારોને ધ્યાને લેવા જણાવવામાં આવેલું છે. ત્રણ દસ બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આવેલી એક મહત્વપૂર્ણ સૂચના છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા પ્રોબેશન ઓફિસર વર્ગ ત્રણ વર્ગના ઉમેદવારોએ સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા બાબતે મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવી છે. મંડળ દ્વારા સદરહુ જાહેરાત અંતર્ગત મંડળની તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસની સૂચનાથી આ જાહેરાત માટેના સંવર્ગોની પ્રાથમિક કસોટી એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી બાર દસ બે હજાર પચીસના રોજ યોજાશે તેવું જણાવેલ હતું. જે સંદર્ભે ઉમેદવારોને નીચે દર્શાવેલ સમયગાળામાં તેઓના કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. તો મિત્રો, કોલ લેટર ડાઉનલોડ કરવા માટેનો સમયગાળો અહીં મિત્રો દર્શાવેલ છે. જાહેરાત ક્રમાંક બસો સત્યાવીસ બે હજાર ચોવીસ પચીસ, પ્રોબેશન ઓફિસર વર્ગ ત્રણ, જેમની સ્પર્ધાત્મક પરીક્ષા મિત્રો બાર દસ બે હજાર પચીસના રોજ યોજાશે. પરીક્ષાના સમય વિશે મિત્રો સ્પષ્ટતા કરેલી છે. રિપોર્ટિંગ સમય મિત્રો તેર કલાક છે અને પરીક્ષાનો સમય પંદર કલાકથી અઢાર કલાક છે. અને કોલ લેટર ડાઉનલોડ કરવા માટે મિત્રો નીચે તારીખ અને સમય આપેલ છે. ત્રણ દસ બે હજાર પચીસથી સાંજે સત્તર કલાકથી બાર દસ બે હજાર પચીસના બપોરના ચૌદ પિસ્તાલીસ કલાક સુધી કોલ લેટર ઓનલાઈન ડાઉનલોડ કરી શકાશે. મંડળ દ્વારા આ પરીક્ષામાં ઉમેદવારોનું બાયોમેટ્રિક વેરિફિકેશન કરવામાં આવનાર હોય, પ્રસ્તુત પરીક્ષામાં ઉપસ્થિત રહેવા માંગતા ઉમેદવારોએ ઉક્ત દિવસે કોલ લેટરમાં દર્શાવેલ પરીક્ષા કેન્દ્ર ખાતે ફરજિયાતપણે ઉક્ત કોષ્ટકમાં દર્શાવ્યા મુજબના રિપોર્ટિંગ સમયે હાજર થવાનું રહેશે. જો કોઈ ઉમેદવાર રિપોર્ટિંગ સમય બાદ પરીક્ષા કેન્દ્ર ખાતે ઉપસ્થિત થશે તો તેઓને કોઈપણ સંજોગોમાં પ્રવેશ આપવામાં આવશે નહીં, જેની સર્વ ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. મંડળ દ્વારા યોજાનાર એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિની પરીક્ષામાં દરેક પ્રશ્નના સાચા જવાબ પસંદ કરવા માટે પ્રશ્નની નીચે ચાર વિકલ્પ આપવામાં આવશે, જે પૈકી ઉમેદવારે સાચો જવાબ પસંદ કરવાનો રહેશે. પ્રશ્નના ખોટા જવાબ પસંદ કરવાથી એક ચતુર્થાંશ નેગેટિવ માર્ક્સ કાપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રોબેશન ઓફિસર વર્ગ ત્રણ વર્ગની સ્પર્ધાત્મક પરીક્ષા માટે લહિયો વળતર સમય આપવા અંગે અગત્યની સૂચના જારી કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક બસો સત્યાવીસ બે હજાર ચોવીસ પચીસ. પ્રોબેશન ઓફિસર વર્ગ ત્રણ વર્ગની સ્પર્ધાત્મક પરીક્ષા બાર દસ બે હજાર પચીસના રોજ બપોરે પંદરથી અઢાર કલાકે ગુજરાતના વિવિધ જિલ્લાઓ ખાતે યોજાશે. સ્પર્ધાત્મક પરીક્ષાના ઉમેદવારો કે જેઓએ નિયમાનુસાર લહિયો વળતર સમયની સુવિધા મળવાપાત્ર છે, તેવા ઉમેદવારો જો લહિયો વળતર સમય મેળવવા ઈચ્છતા હોય તો તેવા ઉમેદવારોએ સર્વપ્રથમ પોતાના કોલ લેટર ડાઉનલોડ કરી આ સાથેનું ફોર્મ તારીખ ત્રણ દસ બે હજાર પચીસથી નવ દસ બે હજાર પચીસ સુધીમાં નીચે દર્શાવેલ ઈમેલ આઈડી પર નિયત નમૂનામાં તમામ જરૂરી પ્રમાણપત્રો વાંચી શકાય તે રીતે સ્કેન કરી મોકલવાનું રહેશે. તો મિત્રો, વળતરનો સમય માંગતા ઉમેદવારો માટે ખાસ સૂચના જારી કરવામાં આવેલી છે. તો લહિયો અથવા તો વળતરનો સમય મેળવવા માંગતા ઉમેદવારોએ નાયબ સચિવશ્રીને ની આપેલ ઈમેલ પર મિત્રો ઈમેલ કરવાનો છે અને નંબર પણ મિત્રો અહીં આપેલો છે. મંડળના અધિકારી શ્રી દ્વારા આ નમૂનો પ્રમાણિત કરીને ઉમેદવારને ઈમેલ આઈડી પર પત્ર પરત કરવામાં આવશે, જે પત્ર ઉમેદવારે પરીક્ષા કેન્દ્ર પર તથા પરીક્ષા ખંડમાં ઇન્વિજીલેટરને આપવાનો રહેશે. તો ત્રણ દસ બે હજાર પચીસના રોજ આવેલી એક મહત્વપૂર્ણ અપડેટ છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.